સુરત: ઓવરબ્રિજ પર મોપેડ સવારનો હાથ પકડીને યુવકે કર્યુ જોખમી સ્કેટિંગ, વીડિયો વાયરલ. સુરતમાં છાસવારે રસ્તા ઉપર અનેક જોખમી સ્ટન્ટ કરતા લોકોનો વીડિયો વાયરલ થતા જોવા મળે છે, ત્યારે આ વખતે રિંગ રોડ પર એક સ્કેટિંગ કરતો યુવક અનોખા સ્ટન્ટ કરતો જોવા મળ્યો હતો. યુવક તેના મોપેડ પર જતા મિત્રોના હાથ પકડીને સ્કેટિંગ સાથેના સ્ટન્ટ કરતો હોવાનો વીડિયો વાયરલ થયો હતો. સ્ટન્ટ કરતા લોકો પોતાના જીવને તો જોખમમાં મૂકે છે, સાથે અન્ય રાહદારી અને વાહન ચાલકો માટે પણ મુશ્કેલી ઊભી કરે છે, છતાં તેઓ કોઈના પણ ડર વગર રસ્તા ઉપર આ રીતે સ્ટન્ટ કરતા હોય છે. ત્યારે સુરતના રિંગ રોડના ઓવરબ્રિજ પર બાઇક સવારનો હાથ પકડીને જોખમી સ્ટન્ટ કરતા યુવકનો વીડિયો વાયરલ થયો છે.